પાંડેસરા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ મળી ઇસ્લામ ધર્મના પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે ત્યારે સુરત શહેર પાંડેસરા પોલીસ દ્વારા મુસ્લિમ આગેવાનો સાથે સંકલન બેઠક યોજાઈ હતી ઇસ્લામ ધર્મના પવિત્ર રમઝાન માસ અને આગામી સમયમાં આવનાર હોળીના તહેવાર નિમિત્તે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગેવાનોની શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે મુસ્લિમ બિરાદરો રમઝાન માસ દરમિયાન રોઝા રાખી ખુદાની બંદગી કરતા હોય છે અને આ દિવસોમાં હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ બંને તહેવાર શાંતિમય રીતે ઉજવાય તે માટે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સહિતના સમાજના આગેવાનો સાથે પોલીસે શાંતિ સમિતિની મિટિંગ યોજી હતી આજે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી આજથી જે રમઝાન મહિનો પવિત્ર મહિનો જે ગણાય છે તે આજથી શરૂઆત થતાં આજે એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી છે પાંડેસરા પોલ્યુશન ખાતે જેમાં શિવનગર ગુલશનગર પ્રેમનગર અને ભેદવાડ એવી રીતે કુલ ચાર મસ્જિદો આવેલી છે પાંડેસરા વિસ્તારમાં તે અનુસંધાને આજે એક શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવેલી છે જેમાં આશરે પંદરથી વીસ આગેવાનો અને દરેક સમાજના મુસ્લિમ હિન્દુ સમાજના આગેવાનો સાથે રાખી અને એ શાંતિ સમિતિના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે જે ભાઈચારા અને હસ ઉલ્લાસથી પવિત્ર મહિનો છે તે શાંતિપૂર્ણ નીકળે એ અનુસંધાને મિટિંગ આયોજન કરવામાં આવેલું છે સર કેવા પ્રકારની મેસેજ આપ આપ દ્વારા આપવામાં આવે છે બસ મેસેજ એક જ છે કે આ બહુ પવિત્ર મહિનો છે રમઝાન મહિનો તો બધા ભાઈચારો તો સાથે રહીએ અને ભાઈચારો રાખીએ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ભાગરૂપે ખાસ તકેદારી રાખવામાં આવેલી છે મસ્જિદોમાં અને બહારના ભાગે સીસીટીવી રાખવામાં આવેલા છે તેમજ પોલીસ પેટ્રોલિંગ પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવશે ખૂબ પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે જેથી કરી અને શાંતિપૂર્વક રમઝાન મહિનો હતે અને ઈદ શાંતિથી ઈદ સાથે મળી અને બધા ઉજવી શકે તેનુસંધાને એક શાંતિપૂર્ણ મિટિંગ પણ રાખવામાં આવે છે તેમજ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે અસામાજિક તત્વોને શું મેસેજ આપશો અસામાજિક તત્વ તો જો કરશે તો ભોગવશે એમાં તો કોઈ કોઈ છોડવામાં આવશે નહીં અને જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તો કરવામાં આવશે જ તે કોઈ પણ હશે અને કોઈ પણ નાટક કરશે તેને બિલકુલ છોડવામાં નહીં આવે થેન્ક યુ